Welcome back to Alpa Vaniya family બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છે મિત્રો, બધા મજામાં ને? તો આપણે જમી કરી અને ફ્રી થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે ગોલા ખાવા. તો છેલ્લું ભાઈ જે રાડ નાખી તમને સંભળાવે છે, મને કાનમાં ઢાક પડી ગઈ. તો છેલ્લું ભાઈ એને તૈયાર થાય છે. તો ડેવિડભાઈ, ડેવિડભાઈ તૈયાર થઈ ગયો બેટા? હા, એ રૂમમાં તૈયાર થાય છે. જો નાહી ધોઈ અને તૈયાર થાય છે. સાડા નવ વાગી ગયા છે. તો અહીં ગામમાં અમારે ચારા સારા ગોલા બનાવે છે, તો ત્યાં જઈએ. જો ચાલુ હોય અત્યારે તો આપણે ગોલા ખાવાના છે ફર્સ્ટ ક્લાસ. તો ડેવિડને કમ્પ્લીટ તૈયાર થઈ જાય તો પછી આપણે જઈએ ગોલા ખાવા. તો ડેવિડ, હા ડેવિડભાઈ તૈયાર થઈ ગયા છો બેટા? હે, તો આપણે ક્યાં જવાનું છે?
છોડ લીજે પપ્પા, છોડ લીજે.
હા હા, ચોટલી છે. આપણે ક્યાં જવાનું છે?
બડ ખાવા, ગોલા ખાવા.
ગોલા ખાવા. ક્યાં? હા, છેલ્લું ભાઈ તૈયાર થઈ ગયા છે?
એ ખાય છે.
થાય છે તે જો ગાંડો તૈયાર થાય છે હો અમારે. એને રાડ એવી નાખી તો મને કાનમાં ઢાંકવું પડી ગયું. બોલો, તો તું કેટલા ગોલા ખાવાનો છે ડેવિડ?
બે.
બે ગોલા. અને છેલ્લું તું તું કેટલા ગોલા ખાય છેલ્લું? જે સામે તૈયાર થાય છે બેઠો બેઠો. એમ ન કરાય. જાય છેલ્લો તું કેટલા ગોલા ખાવાના બધા? બે. તું બે ખાવાના છે કે કેવડા કેવડા ગોલા ખાવાના છે?
બે.
કેવડા કેવડા?
ઓવડા મોટા.
બે.
પપ્પા, ઓવડા મોટા.
આવડા મોટા.
આવો મોટો પપ્પા, આવો ગોળો વાળો.
આ તો તાર મમ્મીને બોલે આપણે તૈયાર થઈ જાય થઈ ગયો એટલે કેવી રાયડું નાખે, તમને કાનમાં ટાંકવું પડી જાય આમ તમે જુઓ ખરા આમાં.
મા ચંપલ.
એટલે તાર બટા સંપલ તો નીચે પીડા હોય, જોઈ લે. તારા સંપલ તો પીડા છે નીચે નથી છે. તું બટા કેટલા ગોલા ખાવાનો છો?
પપ્પા, મારા નવા ચંપલ છે.
બે. નવા સંપલ છે. હા, ડેઢ ભાઈના નવા સંપલ છે.
પપ્પા, તમે
હમ હમ જો કાલુ મદારી આયા, જો કાલુ મદારી આયા છે. જો બાર ડેવિડ ને ચેલું દોસ્તાર આવ્યો છે. કાલુ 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 મજા લે.
રાધે રાધે કર દો, રાધે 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 રાધે.
પપ્પા બોલાવો તો રાધે રાધે.
છે રાધે રાધે. રૂમમાં હજુ તો મેડમ તૈયાર થાય છે.
વેલા તૈયાર થતા હતા, મોઢું ધોવું કે નહીં?
હમ હમ
બપોરનું નહોતું.
આ જો ફોટો પપ્પાનો.
તો આમ ચશ્મા વગરનું સારું લાગે હો સર. હે, આ જોતા, આમ આમ જોતા, આમ જોતા ચશ્મા વગરનું મોઢું સારું લાગે.
જો પપ્પાનો ફોટો,
સારું લાગે.
પપ્પાનો ફોટો.
હા, એ તો આપણે ઓલા પણ ગયા હતા ને ગળધરા, ફોટો પડાવ્યો હતો ને એ ફોટો બેટા.
હું મમ્મી બી આવ્યા હતા.
હા, તમે બે આવ્યા હતા ને. આમ આમ રાખતો, આમ રાખતો, આમ રાખતો. જો ચશ્મા પૈકી ચશ્મા કાઢની તો મસ્ત લાગે. હમ ચશ્મા તે કઈ વાંધો નહીં, આ લોકો તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે તો આપણે જઈએ ગામમાં ગોલા ખાવા. તો ચાલો આપણે મળીએ સીધા ગામમાં. તો તમે મિત્તલબેન પાર્સલ લેવા આવ્યા છો? હે જયભાઈ,
અય મિત્તલ, આ કેસર પિસ્તા આ કઈ બનાવી?
ફૂલ ઘરા ગયો બાપા સીતારામમાં.
હા, તો એ ગોટાળો.
જવો તમે
આમાં તો વીસ લખ્યા ને, આમ જોવો
વીસ જ છે જો, કાળું કાળા કાગળ કાળા પેન થી લખ્યું છે.
જે હોય આ જે હોય.
એટલે તો મેં
પેપરમાં લખેલું જ છે, ઓલા પેપરમાં કાળા પેન થી લખેલું છે.
આ તમારું પાર્સલ થાય મિત્તલબેન? હે, આ પાર્સલ થઈ ગયું છે.
હા, આ પાસે બધા પાસે પાર. હા,
એક જ કલર રાખજો.
તમે કયો ખાધો?
અમે સ્પેશિયલ બાપા સીતારામનો સ્પેશિયલ ગોલો જ ખાવાનો હોય વિપુલભાઈ ત્યાં આવી એટલે.
ઈ એક એકમાં બે નાખી દેજો. જે તમારે ચાલી વાળા બનાવો હોય, પચાસ વાળા બનાવો હોય, સિત્તેર વાળા, એસી વાળા બધા છે.
સો એકસો વીસ
સો વાળા, હા, જેવા બનાવવાના હોય તમે.
મેનો છે.
કેટલી ચમચા છે? આ તળી વાળા કોના છે? કઈ ફ્લેવર?
ત્રીસ વાળા
ત્રીસ વાળા.
ત્રણ બંધ છે. ત્રણ કરજો પાર્સલ, ત્રણ પાર્સલ કરજો.
હા, કરી દો.
પેલો જ કેવા કાઢ્યા મને.
આ આપણો સ્પેશિયલ બાપા સીતારામ ગોલો બને છે, એ દોઢસો રૂપિયા છે. સુરતમાં તમે ખાવા જાઓ તો અઢીસોથી ત્રણસો પાંચસો રૂપિયા લે, પણ આપણે અહીંયા સસ્તો અને સારો ગોલો બનાવીએ છીએ સ્પેશિયલ.
તો આમાં શું શું આ વસ્તુ આવે છે?
આમાં બધા મિક્સ ફ્લેવર આવે, બધા આવી ગયા ટૂંકમાં, આપણે બધા આવી જાય.
હા હા, બધા ફ્લેવર આવી જાય એમ એ ટુ ઝેડ.
હા, હાલો હાથ બનાવી દો.
કેટલા ફ્લેવર છે આમાં? માવા મલાઈ, કેસર પિસ્તા, કાચી કેરી, હા, કાલા ખટ્ટા છે, ગુલાબ છે.
આમાં મારી પાસે દસ દસ ફ્લેવર છે. કાલા ખટા છે, ગુલાબ છે, માવા મલા છે, કેસર પિસ્તા છે, પછી આપણે ચોકલેટ છે, પછી મેંગો છે, પછી પાઇનેપલ છે.
હા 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 હા, બરોબર. તો આ છેલ્લું ફ્લેવર કયું છે?
આ મેંગો છે,
મેંગો આવી જાય અંદર, બરોબર. આ શું મલાઈ આવે છે અંદર?
આ મલાઈ છે. આ આપણે ઘેરે સ્પેશિયલ ઘેરે જ બનાવી છે માવાને.
હા હા, માવા મલાઈ તમે જે આ ઘરે જ બનાવો છો સ્પેશિયલ?
હા, મલાઈ માવાની ઘેરે જ બનાવી છે આપણે.
હા હા, તો એમાં બરાબર
પછી આપણે આ ડૂટી ફૂટી આવશે, પછી આ જેલી છે.
જેલી છે,
હા, જેલી છે, પછી કિસમિસ છે,
કિસમિસ,
કિસમિસ છે, પછી આપણે હા કાજુ છે,
બરાબર, કાજુ,
કાજુ છે આ. પછી આ બદામ છે,
એ ઓલા ભાઈ બોલાવે પ્રિયા, એ ઓલા ભાઈ કે છે રઘુભાઈ, એને પ્રિયાંશી કે
બદામ છે આપણે. પછી આપણે આ છે પિસ્તા.
પિસ્તા, બરાબર,
હમ
આ લીધા તો બટા. હાલે હવે તારો એક બાકી રહ્યો ને બટા.
પછી આપણે છે આ ચોકલેટ.
હે હાલે
ચોકલેટ. એટલે કે બાપા સીતારામમાં સ્પેશિયલ ગોલો, એટલે એમાં એ ટુ એ ટુ ઝેડ વસ્તુ આવી જાય.
હા, બધું આવી જાય એમ, બધું એ ટુ ઝેડ.
તમારી પાસે જે વેરાયટી છે એ બધી વેરાયટી અંદર આવી જાય ગોલાની અંદર, બરોબર.
હા હા, એ બધી આવી જાય. હા હા, બધી. આ જેમ છે,
આ ગોલો આપણે સુરતમાં લેવા જઈએ તો કમસે કમ અઢીસો ત્રણસો રૂપિયા લે ખરા, બરાબર.
આ ત્રણસો રૂપિયા લે. આ જેમ છે, હા, આપીશ આપીશ.
પણ તમે અહીંયા દોઢસો રૂપિયામાં બનાવીને પબ્લિકને ખવડાવો છો આરામથી,
હા, જેમ છે. આ ચોકલેટ સિરપ આવે આપણે.
બરાબર. આ ચોકલેટ આવી જાય આખી,
હા, ચોકલેટ. હા, આપણે આઈસ્ક્રીમ આવે છે.
માથે આઈસ્ક્રીમ હતી આવી જાય.
હા હા, આઈસ્ક્રીમ આવી ગઈ.
એની માથે જેલી આવી જાય, બરોબર.
હા, શેરી, આ શેરી આવી જાય માથે.
હમ
પછી આપણે આ માવો આપણે, હા, એ આ આપણે દેહનો જ છે, દેશી માવો.
માવો આવી જાય, દેશી માવો એમ ને, સ્પેશિયલ.
આ આ બધી સજાવટ છે એની.
માથે સજાવટ આવી જશે, બરોબર.
હા
હાલે બેટા, તું અહીંથી લઈ જાજે, ઓલા ભાઈને કીધું.
હા, આપી દઉં ને.
એક પાંચ.
આ ગુલાબ છે, ઓકે.
હા, ગુલાબ છે. એની માથે જરાક માવા મલાઈ,
હાલે બેટા, તારે લઈ.
એની માથે પાછી માવા મલાઈ આવી જાય, કમ્પ્લીટ છે.
માવા મલાઈ. હા, છત્રી લે, છત્રી
છત્રી નીચેથી ખાનામાંથી લઈ જવાનું.
એક સળી છે આ.
એની માથે છત્રી આવી જાય કમ્પ્લીટ એમ, રેડી.
હા, થઈ
તો આપણા ગોલો તૈયાર છે કમ્પ્લીટ.
તૈયાર થઈ આ બધા.
સરસ સરસ. મને તો જોતા વિપુલભાઈ એવું લાગે છે કે આ તમારો ગોલો જે સિટીની અંદર મળતો છે કદાચ, તો એ મને તો અંદાજ એવો છે કે આ ચારસો રૂપિયાનો ગોલો થાય, બરોબર.
હા હા, હોય છે. અને આપણે અહીંયા શું છે ગામડામાં.
આ વસ્તુ લેવા જાય તો ચારસો રૂપિયામાં થાય, પણ તમે આ દોઢસો રૂપિયામાં બનાવીને આપો તો સારી વાત કહેવાય બહુ.
હા હા હા,
તો આપણો ગોલો આવી ગયો છે તૈયાર થઈને.
જોઈ.
તો આપણો ગોલો આવી ગયો છે. અલ્પા મેડમે ચાલુ કરી દીધું છે ગોલો ખાવાનો. ડેડ ભાઈ, તારે બટા નથી ખાવાનો ગોલો? એ છત્રી માથે લઈને જો બેસી ગયા છે. મસ્ત છે ને?
લ્યો ખાવા મળો.
તારે બટા નથી ખાવાનો ચેલો? એ છતરિયા રમે છે. તો આપણે બેસી ગયા છીએ ગોલો ખાવા ફર્સ્ટ ક્લાસ. તો તમે આવી જાઓ મારા ગામની અંદર ગોલો ખાવા, બરોબર.
ગોલો ખાવા.
સ્પેશિયલ ફર્સ્ટ ક્લાસ ગોલો બનાવે છે. તમને આ સિટીમાં આ ગોલો મળતો છે લગભગ નહીં નહીં તો ચારસો પાંચસો રૂપિયાનો, અમારે ફક્ત ખાલી દોઢસો રૂપિયામાં ગોલો. માવા મલાઈ કાજુ બદામથી ભરપૂર આઈસ્ક્રીમ સાથે.